વિપક્ષની સાથે જ્યારે જનતા જોડાય ત્યારે એ માત્ર રાજકીય પાર્ટીની વાત નથી કે રાજકીય પાર્ટીનો વિરોધ નથી. સ્વયંભૂ જનતાની અંદર જે શાસક પક્ષની વિરોધમાં આક્રોશ ફાટી નીકળે છે, એ આક્રોશને જો કોઈએ જોવો હોય તો જ્યારે થાનગઢની અંદર મામલતદાર કચેરીએ અહીંયાથી જે રજૂઆત કરવા જે ટોળું ગયું, જેને ટોળું ન કહી શકાય, થાનગઢના પરિવર્તન માટે લડવા નીકળેલા, થાનગઢના વિકાસ માટે, થાનગઢની સ્વચ્છતા માટે લડવૈયાઓ જે મામલતદાર કચેરીએ ગયા જેના પર કેસ થયા, એવા જે બહેનો અહીંયા બેઠા છે, કોટી કોટી વંદનની બહેનોને કરીએ છીએ અને જોરદાર તાળીઓ આપણે બહેનોને વધાવીએ. સાથે જ અમારે બે ભાઈઓ પણ છે જે આમ આદમી પાર્ટીમાં ન હોવા છતાંય જેને અમે ત્યારે કહેલું કે અહીંયાથી પોલીસ કેસ થવાનો છે, તમારે નીકળવું હોય તો નીકળો, તો એ લોકોએ અમને કીધું તું કે તમે અમારી માટે લડવા આવ્યા છો, તમને મૂકીને નીકળી જઈએ ને તો એટલા ગદ્દાર અમે નથી. આ વિસ્તાર માટે શા માટે લડવા આવવું પડે? થાનગઢના પ્રશ્નોને વાચા શા માટે આપવી પડે? અહીંયા ખાસ કરી અને આજનું જે આયોજન છે એમાં જે બહેનો તમને દેખાય છે, જ્યાં સુધી મુદતો આવશે ત્યાં સુધી બહેનો કોર્ટમાં મુદતોમાં જવાના છે, ભાઈઓ છે એ પણ જવાના છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જેની પર કેસ થયો તમામ જવાના છે. પરિણામ શું મળશે એ ખબર નથી, પણ આજે તમને ખાતરી આપવા આવ્યો છું, જ્યારે પણ કેસ ખોટી રીતે આપણી પર કરવામાં આવશે ત્યારે પરિણામ સુધીની જે કાંઈ લડાઈ લડવાની થાય, તમને કોઈને ઊની આંચ નહીં આવવા દઉં એની જવાબદારી દેવા આવ્યો છું. અહીંયા જે કાંઈ જરૂર પડશે, અહીંયા કોર્ટની પ્રોસેસમાં જે કાંઈ મદદરૂપ થવાનું થશે એ સંપૂર્ણ જવાબદારી અમારી છે. અમે ક્યારેય એવું નથી કહેતા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા જોઈએ. અમે ક્યારેય ભૂતકાળમાં કાયદો વ્યવસ્થા હાથમાં લીધા પણ નથી. પણ કોઈ એવું કે કે અમુક ભ્રષ્ટ અધિકારીઓ આ શાસક પક્ષની ગુલામી કરે છે ને તમે કરો, તો એ અમે નથી, ગુલામી નહીં થાય. જે કાંઈ અમને હક અધિકાર મળ્યા છે લોકશાહી ઢબે લડવાના, આ અધિકારનો ઉપયોગ કરીને અમારી લડાઈ અમે કાયમ ચાલુ રાખવાના છે. અહીંયા આજની જે મિટિંગમાં આજુબાજુના ગામડામાંથી પણ માત્ર એક મેસેજ મળતાની સાથે મને ઘણા બધા જાણીતા ચહેરાઓ દેખાય છે કે આજુબાજુના ગામમાંથી, પછી માનપર મૂળીનું હોય તો ભલે, થાનગઢના ગામડાઓ હોય તોય, વીજળિયા, તમામ ગામડાઓમાંથી એક બે એક બે વ્યક્તિ માત્ર મેસેજ મળતાની સાથે આવ્યા છે. બહેનો જે બેઠા છે અત્યારે ખરેખર ઘરમાં રસોઈનો ટાઈમ છે, અહીંયા કોઈ જમવાની વ્યવસ્થા નથી, અહીંયા કોઈ સાડી નથી આપવાના, કોઈ નાસ્તાની વ્યવસ્થા નથી. અહીંયા જે ભાઈઓ બેઠા એને ઘરે જઈને માલઢોર દોવાના છે, તેમ છતાંય મોડી રાત્રે આટલી સંખ્યામાં તમે બેઠા છો એ જ એક મેસેજ આપે છે કે થાનગઢમાં આવનાર સમયમાં પરિવર્તન આવવાનું છે. હવે આ પરિવર્તન આપણા થકી આવશે, આ લડાઈ આપણે લડવાની છે. હવે હું તમને પૂછવા માંગુ છું કે આઝાદીના પંચોતેર વર્ષ પછી થાનગઢની અંદર ગટરની વ્યવસ્થા સારી છે? અહીંયા થાનગઢમાં મને તમે જ જવાબ આપો. શાસક પક્ષના નેતાઓને પણ live ના માધ્યમથી કહીએ છીએ કે પંચોતેર વર્ષ થાનગઢમાં શાસન કર્યું, માત્ર ને માત્ર થાનગઢને બરબાદ કોઈએ કર્યું હોય ભાજપના નેતાઓએ કર્યું છે. દાવા સાથે કહીએ છીએ અને કોઈને પુરાવા જોઈતા હોય તો ભાજપના પ્રદેશના નેતા થાનગઢના કોઈ પણ ચોકમાં નક્કી કરે એ સ્થળ ઉપર જાહેરમાં પુરાવાઓ આપવાની તૈયારી રાજુ કરપડાની છે. માત્ર ફિલોસોફિક વાહિયાત વાતો કરવા નથી આવ્યા. તમે અમારા અવાજને દબાવવાના પ્રયત્ન કરશો એનાથી અમારો અવાજ દબાઈ જશે અને અમે લડાઈ છોડી દઈશું ને, એ લોકો અમે નથી. અમે જ્યારે પગ મૂક્યો છે, અમે જ્યારે થાનગઢની સ્વચ્છતા મુદ્દે શરૂઆતમાં જ્યારે અહીંયા અવાજ ઉઠાવ્યો ત્યારે જ અમને ખબર હતી કે અમુક ભ્રષ્ટ નેતાઓ જેના કૌભાંડો ઉજાગર અમે કરવાના છીએ, થાનની વાસ્તવિકતા અમે લોકોની સામે મૂકવાના છીએ. આ જ્યારે ખબર પડશે ત્યારે અમારી ઉપર કેસય કરશે, અમોને જેલમાંય પૂરી દેશે. પણ આ બધી ખબર હોવા છતાં અમે આમાં કૂદી પડ્યા છીએ. વિશ્વાસ તમારા પર મૂક્યો છે કે તમે અમને એકલા નહીં પડવા દો. અને એ દિવસે તમે સાબિત પણ કરી દીધું છે કે રાતના અગિયાર થી સાડા અગિયાર થયા હતા તેમ છતાંય તમે અમને મૂકી નથી ગયા. આજ મજા છે. તમારા માટે શા માટે લડવું પડે? કોઈ એવું કહેતા હોય છે કે ચૂંટાયેલા નેતાઓ હોય તો એ ગ્રાન્ટ આપે, તેની પાછળ લોકો હોય. હું તમને ગ્રાન્ટ લખી દેવાનો છું કે હું બે રોડના કામ નથી આપવાનો કે અહીંયા નવો રોડ બન્યો હોય તેમાં ગટર નાખવા ફરીવાર રોડ તોડીને બીજી વાર કામ હું નથી આપવાનો. સારામાં સારા આરસીસી રોડ તોડીને પોતાના મળતિયાઓને હાચવવા માટે સારા આરસીસી રોડ તોડી અને ફરીવાર રોડનું કામ કરાવવાનું એ તો ભાજપનું કામ છે, આપણું નથી.
આ મેં જોયું અહીંયા રસ્તામાં સારા આરસીસી રોડ છે, એને તોડી નાખે છે, અને જે આરસીસી રોડ વર્ષોથી બન્યા નથી એને બનાવતા નથી. બેસો. ધોળેશ્વર સ્કૂલ થી લઈ અને મેઇન રોડ સુધીનો જે રોડ છે એ હજુ સુધી બન્યો નથી. આઝાદીના પંચોતેર વર્ષ પછી બન્યો છે ખરા? સારી એક અહીંયા થાનગઢની અંદર સાઠ હજાર કરતા વધારે વસ્તી ધરાવે આ શહેરની વસ્તી છે. સારામાં સારી જે સરકારી સ્કૂલ હોવી જોઈએ થાનગઢમાં છે ખરી? ગર્લ્સ સ્કૂલનું કામ છેલ્લા છ વર્ષથી ચાલે. મને તો અમૃતભાઈ એ નથી સમજાતું કે કોઈ પણ કામ અહીંયા થાનમાં આવે એટલે સાત આઠ દસ વર્ષ સુધી પૂરું કેમ નહીં થતું હોય? આ બાજુ બ્રિજનું કામ ચાલુ થયું, ઓલી બાજુ ભાજપના નેતાઓના બંગલા ચાલુ થયા, બંગલા પૂરા થઈ ગયા, બ્રિજ અધૂરો છે. અમે જાહેરમાં કહીએ છીએ કે તમારે બીજા બેને હાચવવાના હોય તો ઝડપથી હાચવો, આ બ્રિજ ઝડપથી પૂરો કરો, અમે હેરાન થઈએ છીએ. અહીંયાથી આજે આપણી ગણતરી તો એવી હતી કે જે આવતીકાલ મુદત છે, જે લોકો જેના પર કેસ કરવામાં આવ્યો છે એ લોકોનું આપણી ટીમ દ્વારા સન્માન કરવામાં આવે. પણ પછી ભાઈ કાળુભાઈ પંચાલભાઈ એમનો આગ્રહ એ હતો કે અહીંયા અક્કલ સાહેબની જગ્યાએ આપણે એક નાનકડી એવી મિટિંગ કરી દઈએ અને એ બાને બધા કાર્યકર્તાઓને મળાઈ જાય, જેના ભાગરૂપે આજે આપણે મળવાનું થયું. પણ જે થાનગઢની સમસ્યા છે, તો ભૂગર્ભ ગટરની વાત હોય તો થાનગઢનો સળગતો પ્રશ્ન છે, રોડ રસ્તાની વાત હોય તો થાનગઢનો સળગતો પ્રશ્ન છે. પછી દરેક વોર્ડની વાત કરીએ, આજે પણ ચાર નંબરના વોર્ડમાં ઘણો બધો વિસ્તાર એવો છે કે બહારથી કોઈ દીકરાની હગાઈ જોવા આવ્યા હોય ને તો ના પાડીને જાય કે અમારે અહીં દીકરી નથી દેવી. આ વાસ્તવિકતા છે. કાયમ માટે આ વિસ્તારનો મત મેળવવા માટે ઉપયોગ થયો છે. કાયમ માટે આ વિસ્તારમાં જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર બે દિવસ અગાઉ ભજીયાના તાવડા મૂકી દેવામાં આવે, બીજી કોઈ લાલચો આપવામાં આવે. ક્યારેય આપણે મત આપતી વખતે આપણા ઘર સામું પાછું વળીને નથી જોયું કે આપણા બાળકો સામું નથી જોયું કે આપણા ઘરની હાલત શું છે, આપણી બજારની પરિસ્થિતિ શું છે, આપણે હોસ્પિટલ જવું છે, સારું હોસ્પિટલ છે ખરા? થાનગઢ તાલુકો છે, પોસ્ટમોર્ટમની વ્યવસ્થા નથી, ઓપરેશન થાય એવું હોસ્પિટલ નથી. સારામાં સારો તરણેતરનો મેળો, આખા વિશ્વમાં પ્રખ્યાત તરણેતરનો મેળો અહીંયા થાય છે. થાનગઢની અંદર સારામાં સારા ધર્મ સ્થળ આવેલા છે. થાનગઢની અંદર પુરાતત્વ વિભાગ પાસેથી જાણીએ તો જૂનવાણી મંદિરો પણ થાનગઢમાં આવ્યા છે કે જે વિશ્વ વિખ્યાત હોય.
તેમ છતાંય થાનગઢની પરિસ્થિતિ દિવસે ને દિવસે બરબાદ થતી જાય છે. થાનગઢની આર્થિક સ્થિતિ પાંચ ટકા એવા લોકો છે જે પૈસાદાર થતા જાય છે, પંચાણું ટકા લોકો એવા છે કે દિવસે દિવસે ગરીબ થતા જાય છે અને ઓલા લોકોના કારખાનામાં કામે જાય છે. એ કયા લોકો? જે બ્રિજ રોકાવીને બેઠા છે એ લોકોના કારખાનામાં. આઠ વર્ષ થયા બ્રિજને, જ્યારે એનું મંજૂરી મળીને ખાતમુહૂર્ત કર્યું એને આઠ વર્ષ થયા, હજુ સુધી બ્રિજનું કામ પૂરું નથી થયું. અને બ્રિજ આવ્યા પછી જે ત્યાંથી દુકાનદારોને તકલીફ થાય છે, રાહદારીઓને તકલીફ થાય છે, આ તકલીફ સામે જોવાવાળું કોણ? જેવી નગરપાલિકાની ચૂંટણી આવશે એવા બે નેતાઓ આવશે કે અમે ગાંધીનગર ગયા છીએ, વાત કરી છે, બ્રિજ ઝડપથી પૂરો થશે. હાલો, આ બ્રિજ કેટલી ચૂંટણીઓમાં પૂરો કરવાનો હશે? કેટલી ચૂંટણીઓ પછી પૂરો થશે? અમે તમને કહેવા આવ્યા છીએ કે અમે તમારા માટે લડીએ છીએ, તો અમારી એક અપેક્ષા હોય કે જ્યારે આ નેતાઓ તમારે ત્યાં મત માંગવા આવે ત્યારે આ નેતાઓને ખુલીને આપણે સવાલ પૂછીએ કે અમારી ગટર સફાઈ માટે તમે કેટલી વાર રજૂઆતો કરી છે? અમારે અહીંયા ભૂગર્ભ ગટર ઓન પેપર બોલે છે, અમારી શેરીમાં ભૂગર્ભ ગટર શા માટે નથી? અહીંયા બાયપાસ પર ચાલીએ તો પાણીનો ભરાવા થઈ ગયા છે, ગટરો ઉભરાય છે. તમે નથી હારી નિશાળ અમારા બાળકોને ભણવા આપી, અમે બીમાર પડીએ તો નથી સારું દવાખાનું આપ્યું, આ બહેનોને ગંદકીમાંથી બહાર કાઢવાનું કામ તમે નથી કરી શક્યા. કયા મોઢે તમે મત માંગો છો? અહીંયા ખેડૂતો આવ્યા છે, એ ખેડૂતોને જઈને પૂછો કે તમારી સ્થિતિ શું છે, તો મજૂરી કામ કરતો વ્યક્તિ, મજૂરી કામ કરતા પરિવાર અને ખેડૂત, આ બધાની આર્થિક સ્થિતિ સરખી છે. મજૂરી કામ કરે છે એના ઉપર દેણું ઓછું છે અને ખેડૂત છે એના ઉપર જાજુ છે. મૂળ તો સરવાળે બે દેણાદાર છે. આ પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળવું હોય તો ભગવાન પોતે જન્મ લેવાના નથી, ભગવાન કોઈને નિમિત્ત બનાવવાના છે. અને જ્યારે કોઈ નિમિત્ત બનીને આપણી વચ્ચે આવે છે, પછી રાજુભાઈ હોય તોય ભલે, બીજા કોઈ ભાઈ હોય તોય ભલે, જ્યારે આપણા હિતની વાત કરે, આપણા માટે લડે, તો એ માણસની સાથે ઊભું રહેવું આપણી નૈતિક જવાબદારી બને. અહીંયા અમારી પર કેસ એક થયો, એ ખોટી રીતે થયો. ઘણા બધા પ્રશાસનના મિત્રો પણ ઊભા છે અને હું અહીંયા જાહેરમાં કહું છું કે હજી બીજો કેસ થવાનો છે, જાહેરમાં કહીએ છીએ. અને બે કેસે પૂરું થઈ જાય છે એવું નથી, ત્રીજો થાય.
જેટલાને હિંમત હોય એટલા સાથે રહેજો. અમે કૂદી પડ્યા છીએ. ભૂતકાળ મારો ચેક કરવાની અધિકારીઓને છૂટ છે. જે મુદ્દો હાથમાં લીધો છે એમાં પરિણામ સુધી લડ્યા છીએ અને અહીંયાથી કહીને જઈએ છીએ કે બ્રિજનું કામ ઝડપથી ચાલુ કરજો, ગંદકીની સફાઈ ઝડપથી ચાલુ કરજો, નહીતર આવનાર સમયમાં આજે જે એમને તમને સંખ્યા દેખાય છે ને એને સો સાથે ગુણી વાળજો. હજારોની સંખ્યામાં થાનગઢમાં રેલી કાઢીશું. આજથી અલ્ટિમેટમ આપીએ છીએ પ્રશાસનને કે લોકસભાની ચૂંટણી જાહેર થાય એની પહેલા બ્રિજનું કામ ચાલુ કરી દો. જો બ્રિજનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં થાનગઢમાં એક ઉગ્ર આંદોલન પણ અમે કરીશું. એટલે દરેક વિષયને લઈને આપણી લડાઈ ચાલુ રાખવાની છે. જ્યારે જ્યારે પણ જ્યારે પણ જરૂર પડશે તમારા સાથ સહકારની, તો અપેક્ષા રાખીએ છીએ કે જેવી હાકલ પડે એવા બધા કામ છોડી અને આપણે નીકળી જવાનું છે કે આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટેની આ લડાઈ છે. અને એ લડાઈ જો રાજુ કરપડા સુરેન્દ્રનગરથી અહીંયા લડવા આવતો હોય તો આપણી તો નૈતિક જવાબદારી કે એની ભેગા ઊભું રહેવું જોઈએ. અમારે પરિવાર છે, અમારા બાળકો છે, પરિવાર છે. આ કેસ થશે તો સુરેન્દ્રનગરથી અહીં મુદતે આવવાનું છે, અમને ખબર છે. મારે થાનગઢમાં નગરપાલિકા લડવા આવવાનું છે, અહીંયા મારે નગરપાલિકા નથી લડવાની, પણ એક સંકલ્પ કર્યો છે કે ઓલા લોકોમાં જેટલી તાકાત હોય, જે ભ્રષ્ટાચારીઓ છે, કૌભાંડીઓ છે, જેને થાનગઢને બરબાદ કરવામાં જે લોકોનો મહત્વનો રોલ છે, આ લોકોમાં જેવડી તાકાત હોય તાકાત લગાવે. મારે પણ જોવું છે કે મારા અવાજમાં કેટલી તાકાત છે. આખા તંત્રને આપણે લીલી ઝંડી આપીએ છીએ કે તમારી તાકાત તમે લગાવજો. ભ્રષ્ટાચારી નેતાઓને કહીએ છીએ તમારી તાકાત તમે લગાવજો, અમારા અવાજને દબાવવાના પ્રયત્ન કરજો. જો અમારો અવાજ દબાવવામાં તમે સફળ થાઓ તો કદાચ એવું લાગે કે જાહેર જીવનમાં આવ્યા એ જ ધૂળ છે. અહીંયા હજુ અમારી ઘણી મર્યાદા છે. બાકી તો અમુક નેતાઓ, અમુક અધિકારીઓ જેને જેને શું કાંડ કર્યા છે એ આવનાર સમયમાં બધા ખુલ્લા પાડીશું. કોઈને રાજકીય વગ હોય કોઈ અધિકારીને અને એવું સમજતા હોય કે સામાન્ય લોકો ઉપર અને એમના માટે લડે છે એના ઉપર અત્યાચાર કરશું ને ચાલશે, તો આ ચહેરા જોઈ લેજો. અત્યાચારનું સપનામાં પણ વિચારતા નહીં. અને જ્યારે આવો વિચાર આવે ને કે અમારો તો ગાંધીનગર સુધી સંબંધો છે, અમે તો જેમ કરશું એમ ચાલશે, તો ભૂતકાળમાં બે વર્ષ પહેલાના surendranagar કલેક્ટર સાહેબનો ઇતિહાસ એ ચેક કરી લેજો.
જેઓ સમજતા હતા કે અમારા સંબંધ મુખ્યમંત્રી સાથે છે. ક્યારેય રાજકીય હાથો બનીને કોઈ અધિકારી કામ ન કરે, નમ્ર વિનંતી કરીએ છીએ. અમારી થાનગઢમાં લડાઈ કન્ટિન્યુ ચાલુ રહેવાની છે. થાનગઢની ગટર મુદ્દે લડીશું, થાનગઢની હોસ્પિટલ મુદ્દે લડીશું, થાનગઢના સ્કૂલ મુદ્દે લડીશું અને થાનગઢના બ્રિજ મુદ્દે પણ લડાઈ લડીશું. જ્યારે પણ અહીંયાથી કોઈ પણ વોર્ડમાંથી અમને ફોન આવશે કે અમારા વોર્ડની આ પરિસ્થિતિ છે, અમારી લોકલ ટીમ ત્યાં જશે અને જ્યારે જ્યારે પણ જરૂર પડશે કે ખરેખર અધિકારીઓને પાઠ ભણાવવા જેવું છે, ત્યારે હું તમને આજે અહીંથી વચન આપીને જાઉં છું કે જ્યારે પણ યાદ કરશો ત્યારે રાજુ કરપડા તમારી વચ્ચે ઊભો હશે. માત્ર આવેદનપત્ર આપવા ફોટા પડાવવા આ આપણને ફાવતું નથી. માત્ર આવેદનપત્ર આપી ફોટા પડાવવા એ આપણું કામ નથી. વાત એ છે કે જ્યારે પણ જરૂર પડે, જે પણ મુદ્દે લડવાનું થાય, તો એ તમામ જવાબદારી આપણી હોવી જોઈએ. અને આ જવાબદારીના ભાગરૂપે જ્યારે જ્યારે પણ જરૂર પડશે, આપણા માટે કોઈ અલગથી લડવા નથી આવવાનું. આપણે જ લડવાનું છે, આપણે જ બોલવાનું છે, આપણે જ અવાજ ઉઠાવવાનો છે. જે પણ જરૂર પડશે એ તમામ પાસે એક અપેક્ષા રાખીએ છીએ કે આપણે બધાએ જે દૂર દૂર સુધી મિત્રો ઊભા છે, જેને જેના કાન સુધી આપણો અવાજ જાય છે, એમને જો થાનગઢના ઉદ્ધાર માટે, થાનગઢની સુખાકારી માટે, થાનગઢની સ્વચ્છતા માટે, કે જેમાં સૌથી વધારે સ્વચ્છતા ગંદકીના મુદ્દે જે બહેનો પીડાય છે એ બહેનોને ન્યાય અપાવવા માટે, અહીંયા જે મજદૂરી કામ કરે છે મજદૂરોને ન્યાય અપાવવા માટે અને આપણા થાનગઢને સુંદર અને સ્વચ્છ બનાવવા માટે હું તમારી પાસેથી એક વચન માંગવા આવ્યો છું કે આપણા વિચારોને આપણી વાતને ઘર ઘર સુધી પહોંચાડવાની જવાબદારી તમે લેશો ખરા? બે હાથ ઊંચા કરીને મને બાહેંધરી આપો કે ઘર ઘર સુધી થાનગઢને સુંદર ને સ્વચ્છ બનાવવાનું જે આપણે સ્વપ્ન જોયું છે, આ સ્વપ્નને ઘર ઘર સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે? તો મારી જવાબદારી એ છે કે જ્યારે જ્યારે તમે કહેશો ત્યારે કોઈ પણ ઓફિસમાં જવાનું હશે, હું ગમે એટલા કામ હશે એ કામ પડતા મૂકીને તમારી સાથે ઊભો હોઈશું. વાત રહી અહીંયા જે ખેડૂતો બેઠા છે, તો ખેડૂતો માટેની લડાઈ તો પહેલેથી લડીએ છીએ. હંમેશા આપણું એક જ સપનું છે, ગરીબ અને ખેડૂતો દિવસે ને દિવસે જે દેવાદાર બનતા જાય છે દેવામાંથી બહાર નીકળે. કામ ઘણીવાર એવું થતું હોય છે, કામ આંદોલન કરીએ, ધરણા કરીએ, આપણે કામ કરાવીએ. અમારે અમુક બે ત્રણ મિત્રો જાણીતા છે કે કામ અમે કરાવીએ, સૌની યોજનાના વીસેક દિવસની લડાઈ પછી વાલ ખોલાવ્યા, ભાજપના નેતાઓ જઈને ફોટા પડાવી આવ્યા કે અમે કર્યું છે. એટલે આ લોકોને પુગાય એવું નથી. ત્રણે ત્રણ ડેમમાં વાલ ખોલાવ્યા, ત્યાં મૂળીના રામપડાના સીમાડે વાલ ખોલાવ્યા. આખી લડાઈથી તમે બધા વાકેફ છો. તેમ છતાંય અમુક અમુક એમના ઉપરી નેતા કહે કે ઓલા વાલ તો ઓલા ખોલવાના છે, આપણે તો ના પાડી હતી, તેમ છતાંય સાલું રાજુભાઈ એમની ટીમ મજબૂતાઈથી લડી છે, તો અધિકારી વાલ ખોલવાના છે, તમે ભૂલ્યા વગર ફોટા પડાઈ આવજો. એટલે જસ ખાટવામાં તો એ લોકો હોશિયાર. વાત પછી જે ચાલુ કેટલા વર્ષે ચાલુ થઈ? ગટર સફાઈની કામગીરી ત્રીસ વર્ષે ચાલુ થઈ, આવું બેન કહે છે. ત્રીસ વર્ષ સુધી અત્યાર સુધી ચૂંટાયેલા નેતાઓ છે એ કેવડી નિંદ્રામાં હુતાય છે? એના વિસ્તાર ક્યારેય જોયો નહીં હોય? ગટરના પાણી ઉભરાઈને ફળિયામાં જાય, બહેનોને ઘરમાં જવું હોય તો ચપ્પલ પહેરેલા હોય તો ઠીક છે, નહીતર એમના ફરજિયાત પગ જ બગડે. પાછો આવો ગરીબી વિસ્તાર થાનગઢની અંદર આવા ત્રણ થી ચાર વોર્ડ છે કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય છે. ગટર સફાઈની થાનગઢમાં વાત આવે એટલે થાનગઢની જનતાને એ દિવસ યાદ આવે કે મામલતદાર કચેરીએ જે હલ્લા બોલ થયો ને ત્યાર પછી જે પોલીસ સ્ટેશન અગિયાર વાગ્યા સુધી જે ઘમાસાણ ચાલ્યું ને આ આખા થાનગઢને યાદ આવે ને એ દાખલો બેસાડવા આપણે આવ્યા છીએ. એટલે તમામને નમ્ર વિનંતી કરશું કે લડીએ છીએ તો પરિણામ મળે છે ને. આ બહેનો પર કેસ થયા છે, આજે હું જવાબદારી સાથે કહું છું કે બહેનોને આ ભાઈઓને કોઈ ચિંતા કરવાની નથી, એ મારી સાથે હતા. પ્રશ્ન થાનગઢનો હતો, પણ આ બહેનો મારી સાથે આવ્યા હતા, ભાઈઓ મારી સાથે આવ્યા હતા. એને કોર્ટ બાબતની કોઈ ચિંતા કરવાની નથી, જે કાંઈ એ ટુ ઝેડ કરવાનું થશે એ તમામ રાજુભાઈ કરપડા કરશે. અને મન તમારે જવાબદારી આપવા જવાબદારી સાથે કહેવાનું છે કે રાજુભાઈ તમે અમારા થાનગઢ માટે આવ્યા હતા, જ્યારે પણ હાકલ કરશો ત્યારે ઘરે ઘરેથી નીકળી પડશો. આ જવાબદારી તમે લેશો? ખરેખર આપણે આ તંત્ર સામે લડવું છે? ખરેખર આપણે અહીંયા થાનગઢને સ્વચ્છ બનાવવું છે? થાનગઢમાં સારી હોસ્પિટલ જોઈએ? થાનગઢના ગરીબોને ગરીબ જે કાંઈ દેવાદાર બન્યા છે એને દેવામાંથી બહાર કાઢવા જોઈએ? રોડ, રસ્તા અને બ્રિજનું કામ થવું જોઈએ? તો આવનાર સમયમાં એક મજબૂત સંગઠન બનાવવું પડશે. માત્ર અહીંયાથી નાના નાના બાળકો, તમે ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂર સુધી બેઠા છો, પણ જ્યારે પૂછીએ ત્યારે જવાબ સૌથી પહેલા નાના બાળકો આપે છે, ઉત્સાહ એમાં વધારે છે. ખરેખર આપણે પણ બહાર જબરજસ્ત તાકાત તમે એ દિવસે બતાવી જ છે, એમાં કોઈ સવાલ જ ઊભો ન થાય. પણ હજુ આવનાર સમયમાં હું લડવાનો છું, અમારી ટીમ લડવાની છે, અમારી પર કેસ થવાના છે, તમારી પર વિશ્વાસ રાખીને જઈએ છીએ.